परमपूज्य जीवभा बापूनी पचासमी पुण्यतिथी निमित्ते आज मानवताना सेवा रूपी यज्ञ कार्यचर विराजमान वी, बदाज विशिष्ट महानुभाव आदरणीय भाई तमनो परिवार उपस्थित મહેમાનો વડીલો માતાઓ અને બહેનો સમય બહુ થઈ ગયો છે તમે બહુ દૂરથી આવ્યા છો એટલે પાંચ મિનિટ તો પાંચ મિનિટ બોલવું આવ્યો બોલવું જ પડે એટલે બે શબ્દો બોલશો આપ કંટ્રાવશો તો માફ કરજો પણ બે શબ્દ બોલીશ કે સુખનું સરનામું એવું શીર્ષક આપ્યું છે પ્રવિણસિંહભાઈ અને શૈલેષભાઈએ સુખ ઉપર બહુ સરસ વાત કરી અને મારે સુખ ઉપર જ કહેવું છે કે આ દેશના પાંચ મહાન ઋષિઓ ભેગા થયા સુખ કોને કહેવાય સુખનું મૂળ ક્યાં બધું છે આપણી પાસે બધું છે સુખ સુખ પણ સુખ પાછળ આપણું જગત ગાંડું થયું છે સુખ ગોતે સુખ ગોતે એ પાંચ ઋષિઓ ભેગા થયા સુખનું મૂળ ક્યાં એટલે પહેલાં વાત્સાયન ઋષિ કામ કામસૂત્રના આયુર્વેદના ધનવંત્રી કુબેર ભંડારી વિશ્વામિત્ર અને વેદવાસ આ પાંચેય મહાન ઋષિઓ ભેગા થયા કે સુખનું મૂળ શેમાં છે અને પાંચેય બહુ મહાન વિદ્વાનો અને પાંચે એમનો મત આપવા ભેગા થયા આમ તો મોટા માણસો ભેગા ન થાય એમના સિંગડા લડે અહમ ટકરાય પણ આ પાંચ ભેગા થયા સુખનું મૂળ ક્યાં છે સુખ સુખ થાય છે ને એટલે પહેલો મત આપ્યો ધન્વંતરી ઋષિએ કે ભાઈ સુખનું મૂળ આરોગ્ય છે સારું આરોગ્ય હોય ને સુખ છે અને આપણે વાત

આપણે પૈસાવાળા જોયા છે ને પૈસાવાળાની જ વેલ્યુ હોય પૈસા વગર નામ કોઈ બોલાવે નહીં એટલે સુખનું મૂળ પૈસો હોય એટલે ત્રીજો મત આપ્યો વાસાયણ ઋષિ કે ભાઈ તમારું આરોગ્ય સારું હોય ઘરમાં પૈસો હોય પણ ઘરે બહરા છોકરા ન હોય સુખી કહેવાય કાંઈ જે નોકરી કરીએ કહેવાય કોઈ પાણીનો ગ્લાસ ન આપે કોઈ જમવાય ન આપે એટલે તમારે પાસે આરોગ્ય સારું હોય પૈસો હોય પણ ઘરે બહેરા છોકરા જોઈએ ત્યારે સુખી કહેવાય એ ત્રણ મત આપ્યા એટલે વિશ્વામિત્ર મત આપ્યો કે ભાઈ તમારું આરોગ્ય સારું હોય ઘરમાં પૈસો હોય ગઈરા છોકરાઓ પણ બાવડામાં બળ ન હોય તો બધું નકામ એટલે બાવડામાં બળ હોવું જોઈએ શક્તિ હોવી જોઈએ તો સુખી કહેવાય આ વિશ્વામિત્ર મત આપ્યો એટલે મારે તમને છેલ્લો મત ટૂંકું જ કહેવું છે કે આ ચાર મત પડ્યા ને એટલે પાંચમો વેદ વ્યાસે જે મત આપ્યો ને મારે તમને બધાને કહેવાય વેદ વ્યાસે કીધું ભાઈ તમારા આરોગ્ય સારું હોય ઘરમાં પૈસા હોય બાવડામાં બળ હોય ઘરે બૈરા છોકરા હોય પણ તમારા જીવનમાં સત્સંગ ન હોય તો બધું દૂર ધાણી એટલે તમારા જીવનમાં સત્સંગ હોવો જોઈએ સત્સંગ હશે તો તમારું આરોગ્ય સારું રહેશે સત્સંગ હશે તો તમે નહીં ખાવાનું નહીં ખાવ નહીં પીવાનું નહીં પીવો જો સત્સંગ નહીં હોય તો રોજ પાર્ટી પ્રોગ્રામ કરશો એટલે જીવનમાં સત્સંગ જરૂરી છે સત્સંગ હશે તો તમારા બાવડામાં બળે છે ને તો એના પૈસા ક્યાં વાપરશો પ્રવેશીભાઈ કેવો આવો સરસ કાર્યક્રમ કર્યો એ વપરાય છે જો સત્સંગ નહીં હોય ને તો ફાર્મ હાઉસ માટે રોજ પાર્ટીઓ તેની પાર્ટી થશે સત્સંગ હશે તો આવો ઉમદા કાર્ય થશે સત્સંગ હશે તો બૈરા છોકરાના સારા કાર્યોમાં આપણે લઈ જઈશું નહીતર પિકનિકમાં જઈશું એટલે સત્સંગ હશે તો બૈરા સૂત્રાને આપણે હારામાં સત્સંગ હશે અને તમારા બાવડામાં બળ હશે ને તો બેન દીકરીઓની લાજ આબરૂ જતી હશે ને આ માનવતાના કાર્યમાં ઉભા રહેશો આબરૂ બચાવવામાં તમારું બાવડાનું બળ વાપરશો સત્સંગ નહીં હોય ને તમે કપોરી મવાલી છે બધાને લૂંટવા જશો એટલે જીવનની અંદર સત્સંગ જરૂરી છે અને સુખી થવા માટે સત્સંગ જરૂરી મારો સમાજ છે મારો પરિવાર છે એટલે ખાસ કશું છું વ્યસનથી મુક્ત થજો આવનારો સમય તમારી માટે ખરાબ છે દારૂ પીને ભટકાઈને મરતા નહીં મારા ગુરુજી મને રોજ ઠપકો શક્તિસિંહજી છાપામાં ફોટા જોઉં છું પાઘડીવાળા સાફાવાળા પાંત્રી વર બત્રી વર કે ભાઈ આવડા શ્રદ્ધાંજલિના શું થયું તા કે બહુ દારૂ પીતા તને રોડે જઈને ભટકાઈ ગયા બહુ દારૂ પીતા તને લીવર ફેલ થઈ ગયું રાષ્ટ્રની રક્ષક કોમ છો રાષ્ટ્રની રક્ષા તમારા હાથે થાય છે અને બચાવો બીજું કાંઈ ન કરો આ ધર્મ રક્ષક કોમ છે આ રોયલ બ્લડ ખતમ થઈ જશે એટલે વ્યસનથી પાછા વરણ જેવા સ્વામીજી ચિંતા કરે કે બધા વરણના શ્રદ્ધાંજલિના ફોટા જો બાણું નેવ પૂરી ઉંમર હોય ને તમારા ને પાત્રી ભટકાવીને મરો અને ભાઈ તમારા પૂર્વજાને શ્રદ્ધાંજલિ કોણ આપશે દારૂ વ્યસન વ્યસનના રવાડે ચડીને મરશો તો આ વડીલોની યાદ કોણ કરશે એટલે ખાસ યુવાનોને કે ભાઈ સત્સંગ રાખજો અને આ વ્યસનોથી મુક્ત થઈ જજો એટલે સત્સંગ હું એવું નથી કહેતો કે મંજીરા વગડવાના ટોકરા ખકડાવવા આજે આવા લાઇબ્રેરી બનાવી એમાં સારા પુસ્તકો વાંચજો એ સત્સંગ છે તમારો આજે આ બધા સારા વક્તાઓ આવ્યા એને તમે સાંભળ્યા એ તમારો સત્સંગ છે તમારા જ્ઞાનની વૃદ્ધિ કરે એમ સત્સંગ કહેવાય તમને કર્તવ્ય બોધ કરાવે એમ સત્સંગ કહેવાય તમને જ્યાં શાંતિ મળતી હોય એમ સત્સંગ કહેવાય જ્યાં શાંતિ મળતી હોય જે ઉભા રહેજો તો તમને સત્સંગ મળશે તમારા જીવનની ગતિ મળશે દિશા મળશે બહેનોને પણ ખાસ શૈલેષ ભાઈ વખાણ કર્યા ને કે ભાઈ ડ્રેસ કોડ થી બેન ની સંસ્કૃતિ ઉજળી બહુ મહાન છે પણ આજે બેન ને ખાસ કહું છું કે સંસ્કૃતિ તમે ટકાવવાની ભૂલી ગયા છો દરબાર ની દીકરી હા હરે એકવાર વાર જઈને પાછી આવે ને ફરી વાર ડ્રેસ નો પહેરે આજે દીકરીઓ તમે ડ્રેસ પહેરવા માંડ્યા તમારી માટે બરાબર ને રાજકોટ નો એક પરિવાર આવ્યો તો સ્વામીજીના દર્શન કરવા દંતાલી આશ્રમ માં પતિ પત્ની દીકરી ત્રણ એ પરિવાર આવ્યો સ્વામીજી આખો થી રોકાણો સ્વામીજી મગજમાં વિચાર ગમે કે આને મારે શિખામણ દેવીશ પણ બધાયની હાજરીમાં નતો એટલા વિદ્વાન એ બપોરે વિદાય ત્યાં બે વાગે જમીન કોઈ કઈ કીધું નહીં કેમ કે હોલમાં બધા બેઠા હતા એ ગેટ પાસે છેલ્લે આશ્રમ હોલમાં હું સ્વામીજી બે રહ્યા મને કે શક્તિસિંહજી આજુબાજુ જોવો કોઈ છે મેં કીધું કોઈ નથી બોલા પરિવારને પાછો બોલાવો દરબાર ફેમીને એટલે પાછા બોલાય પાછા આવો પાછા આવે એટલે દીકરી બાન કીધું બેટા દીકરી બા તમે દરબારના દીકરી કહેવાય તમને સાડી બહુ સારી લાગે ફરી તો સાડી પહેરીને આવજો આ કપડાં પહેરીને ન આવતા એ સંતો એ સંતને એની સંસ્કૃતિ ગમતી છે ત્યારે ને પછી સ્વામીજી શિખામણ હું આપી ખબર છે કુદરતે ઐશ્વર્ય આપ્યું છે દરબારની દીકરી જ્યારે સાસરે વળાવે ને હાડું પહેરાવે સાક્ષાત જગદંબા લાગે ત્યારે મેકઅપ ન હોય અને ઈની દીકરી જે હાજર રાખ્યા મેકઅપ કરે ત્યારે ભવાયા જેવી લાગે એટલે બહેનો ખાસ કે અમારા ગુરુજી ટોકર દરબારની દીકરીને ઈશ્વરે આપ્યું છે એ મેકઅપમાં ન સારી લાગે સાડીમાં જ સારી લાગે વળાયા પછી મારા દાદીમાં કહેતા કે દરબારની દીકરી સાસરે થી પિયર પાછી આવે પછી કોઈ બી ડ્રેસ ન પહેરી સાડીમાં જ સારી લાગે પિયરમાં આવે તો ડ્રેસ ન પહેરાય એટલે મારી કરબદ્ધ પ્રાર્થના તમને બહેનોને આ ટકાઈ રાખજો બધા વડીલો વાતો કરે તમારી ઉજળી સંસ્કૃતિ અને મારા ગુરુદેવ પૂજ્ય સ્વામી સચ્ચિદાનંદજી પણ આ ચિંતા કરે છે કે ભાઈ રાજપૂતથી આ રોયલભથી આ સમાજ ઉજવો છે રાષ્ટ્રનું ભવિષ્ય છો તમે રાષ્ટ્રથી તમારા આ રોયલભ જ સમાજને જેથી જે બચાવશે આજે સ્વામીજી ચિંતા કરે કે ભાઈ તમને ટિકિટ નથી આપતા ત્યારે તમે આંદોલન કરો છો રોડે ચડો છો તમે સાચું નહીં માનો રાજસ્થાનના પુસ્તકમાં સ્વામીજી એવું લખ્યું છે કે દરબારના દીકરીની પગની પાણી જેવી દુર્લભ છે ત્યારે કોઈને હાથની આંગળી ઉડાડવા દે એટલે જોહર છે આ પગે લાગો પગે આ કોમ એવી છે કે ભાઈ કે પગની પાણી જેવી દુર્લભ છે જ્યારે એવું એમને સ્ટેટમેન્ટ લખ્યું અને જ્યારે રૂપાળા સાહેબનું આંદોલન થયું ને વડીલો બેઠા છે હું સ્વામીજીનો સંદેશો આપો ખોટો લાગે તો માફ કરજો ત્યારે મને સ્વામીજી ઠપકો આવ્યો હતો શક્તિસિંહજી રાજપૂત સમાજમાં મોફીઓની ક્યાં તાણ છે આગેવાનોની ક્યાં તાણ છે તો તમારા બૈરા રોડે ચડ્યા બૈરાને રોડે દરબારોમાં ન ચડાય આંદોલન કરવા દરબારની સ્ત્રી ઘરમાં સોંપે એટલે સ્વામીજી માન કે શક્તિ રીજી તમારા આગેવાના ના પાડો આગેવાનો તાલ છે તો દરબારોના બૈરા રોડ પર હાય રૂપાલા હાય રૂપાલા કરતા નીકળે તમને શોભા નથી દે આ મને એમને ટોક્યો હતો પણ આપણો સમાજ ક્યાં સાંભળે રામલીલાનું આંદોલન કર્યું ત્યાં સ્વામીજી કીધું હતું શક્તિસિંહજી સમાજને ના પાડો આ સુધરેલો ભવાયો છે એ જમાના પહેલાં ભવાયા હતા ને એ ગામના આગેવાનોને પાંચ કડા ગાય મસ્કરી કરતા હોય રામલીલા ભણસારી સુધરેલો ભવાયો કોઈને નથી ખબર કે આમાં હું ડાયલોગ છે તમે આંદોલન કરીને એનું પિક્ચર હિટ કરશો તમારે સમાજને ના પાડો કે રોડે ન ચડાય તમે ડાયા છો રોયલ બ્લડ છો ડાયો માણસ નિવેદન કરે સ્ટેજ ઉપરથી ત્યારે એનું રિએક્શન અપાય આ તો ભવાયો છે ભવાયાને શું કામ રિએક્શન આપો એટલે સમાજને ખાસ ટકોર બે નો બધાએ કે આવા વિદ્વાન પુરુષો મહાપુરુષો ને ચિંતા છે તમારી રોયલ બ્લડની એટલે ચિંતા કરે છે મર્યાદામાં રહેજો મર્યાદામાં રહીને બધા કાર્યો કરજો અને મર્યાદાથી જીવજો તો જ તમારી આનપાન શાંત ટકવાની નગર તમને કોઈ શીખણી નથી લેવાનું તમને કંઈ ભાડે મકાન નથી દેવાનું એટલે મારી ખાસ ટકોર છે કે મર્યાદામાં રહીને જીવજો તો હજી જગત તમને વંદન કરવા તૈયાર છે તમને ફૂલના હાર પહેરાવશે ને તમને ભગવાન પાનમાં તૈયાર પણ તમે મર્યાદા ચૂક્યા એટલે તમારું લેવલ પૂરું જીરો જીરો સ્વામીજી મને એમ કીધું તમારા આગેવાનો કેવાય પીટી સાહેબ બેઠા એટલે હું ખાસ કહું કે ભાઈ ટિકિટ માગવા હું આંદોલન કરો છો સમયનું પરિવર્તન આવે પહેલાં તમારા રજવાડા હતા હવે પરિવર્તન પાછી તમારી જરૂર પડશે અત્યારે તમને ટિકિટ આપે અને ભાઈ તમે હારી જાઓ છો તો શું કામ ટિકિટ માગો અત્યારે એવું કામ કરો બધી પ્રજા તમારી નજીક આવે અને બથ માર્યો પહેલાં હતી રાજાશાહી ત્યારે એવો જમાનો હતો કે રાજા કહી થાય લોકશાહી લોકશાહી માથાની જરૂર પડે તમને આને કોઈ માથા છે તમે ટિકિટો આપી દે 182 તમે જીત છો માથાક નથી તો પહેલા તમે ઈ કામ કરો બેટા બેટા નજીકમાં લાવો બધી કોમ તમારી આગળ વેગી સુરત માં બોર્ડ લાગ્યા છે કે દરબારો ને ભરવાડ ને મકાન મકાન ભાડે નો દેવું ભાવનગર માં બોર્ડ મેરે છે કે દરબાર ને મકાન ભાડે નો દેવું તમને મત દે તો પહેલા ઈ કામ કરો કે પ્રજા ને નજીક લાવો નજીક લાવો અને પછી સંગઠન મજબૂત કરીને પછી ટિકિટ માંગો આ તો ટિકિટ માંગશે તમે આ શું તમારી વધારે ના લેસી થશ એટલે હું આપણે બધાને બધે પ્રાર્થના કરું છું વિશેષ બોલ્યો હોય તો માફ કરજો પણ મેં તમને સત્ય કીધું છે આવનારું ભવિષ્ય જોઈ મારા સમાજની મન ચિંતા છે આપણે બધા એમ શાંતિથી સાંભળ્યા હોય બધા આપનો આભાર ધન્યવાદ હરિઓમ ઓમ